Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા ખાતે ગાયક કલાકાર મોહમ્મદ રફીની ચુમ્માલીસમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયો કાર્યક્રમ. ધ્રાંગધ્રાના ગાયક કલાકાર દ્વારા સુનહેરી યાદે દ્વારા મ્યુઝિકલ નાઇટ કરવામાં આવ્યું આયોજન. મોહમ્મદ રફીએ ગાયેલા ગીતો ગાઈને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. મોહમ્મદ રફીની પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા વીસ વર્ષથી કાર્યક્રમ યોજવામાં આવે છે. કાર્યક્રમમાં ગાયક કલાકારો તેમજ શહેરીજનો રહ્યા ઉપસ્થિત. ગાયક કલાકાર મોહમ્મદ રફીની ચુમ્માલીસમી પુણ્યતિથિ નિમિત્તે તેમના ચાહકો દ્વારા વિવિધ કાર્યક્રમ થકી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારે ધ્રાંગધ્રા ખાતે મોહમ્મદ રફીની યાદમાં તેમના ચાહકો દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ધ્રાંગધ્રા ખાતે રહેતા અનવર ખાન પોતે ગાયક કલાકાર છે અને છેલ્લા વીસ વર્ષથી ધ્રાંગધ્રા ખાતે મોહમ્મદ રફીની શ્રદ્ધાંજલિના દિવસે તેમની યાદમાં તે મ્યુઝિકલ નાઇટ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરે છે, જે શહેરીજનો દ્વારા નિઃશુલ્ક હોય છે. આ વખતે પણ અનવર ખાન તેમજ તેમના ગ્રુપ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જે નિમિત્તે એક મ્યુઝિક કાર્યક્રમ કર્યો હતો, જેની અંદર મોહમ્મદ રફીના ગીતો ગાઈ તેમને યાદ કર્યા હતા. કાર્યક્રમમાં ધ્રાંગધ્રા શહેરના સંગીત પ્રેમી તેમજ અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
હું પોતે અનવર ખાન શેખ, સિંગર. ઘણા વર્ષોથી હું રફી સાહેબની તિથિ મનાવું છું અને આજે પણ ચુમ્માલીસમી સ્થિતિ હતી. આજે પણ મેં પ્રોગ્રામ કર્યો બિલકુલ નિઃશુલ્ક, પૈસા વગર. અને મને આ ખૂબ જ શોખ છે અને લોકો મને માણે છે અને માણવા પણ આવે છે અહીંયા. વીસ વીસેક વર્ષથી અમે હું આ કામ કરું છું અને જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી આ કાર્ય કરીશ.
હું કલ્પેશ વૈષ્ણવ. આ દરેક રફી સાહેબની પુણ્યતિથિએ જે કાર્યક્રમ આજ અનવરભાઈ શેખે આયોજન કરેલો, હું છેલ્લા વીસ વર્ષથી આ કાર્યક્રમ જોવા આવું છું અને ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમ જોવા આવે છે અને માણે છે અને ખૂબ જ આનંદિત થાય છે. અનવરભાઈ નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વિના આવા કાર્યક્રમનું આયોજન કરે છે. બહુ સારા વ્યક્તિ છે અને અમને ખૂબ જ આ કાર્યક્રમ જોઈને મજા આવે છે.